જય જોહાર, જય આદિવાસી. આજે અમે આવનારી નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે એના માટે આયોજન કરી શકાય, કઈ રીતે રેલી કાઢવી, શું કરવું, કઈ રીતે એનો કાર્યક્રમ કરવો, એના માટે એક બેઠક મળી છે. એમાં ઉપસ્થિત સૌ અહીંયા આદિવાસી પરિવારના સૌ યુવાનો, ભાઈઓ, આગેવાનો સાથે જ બેઠક મળી. બેઠકની અંદર એવું ચર્ચાવામાં આવ્યું છે કે અમારે રેલી તે દિવસે ધામધૂમથી કાઢવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશેષ રીતે કંઈ ઉજવણી થાય અને સમગ્ર ધાનપુર તાલુકાના આદિવાસી ભાઈઓ બહેનો આવે, રંગે ચંગે ઉજવણી થાય એના માટે આયોજન કર્યું છે. એમાં સૌ આ આદિવાસી પરિવારના ભાઈઓ, યુવાનોએ એવું નક્કી કર્યું છે કે દર વર્ષની જેમ કોટંબી ચોકડી, તિલકા માંઝી ચોકથી માંડીને છેક ગુરુ ગોવિંદ ચોક, પીપેરો બારિયા ચોકડી સુધીની રેલીનો આ રૂટ કર્યો છે. ત્યાંથી રેલી નીકળશે, થોડી ધાનપુર આવીને થોડું વિરામ થશે. વિરામ બાદ પીપેરો મુકામે બિરસા મુંડા ચોકમાં ત્યાં પણ એને ફૂલહાર કરીને આગળ ગુરુ ગોવિંદના ચોક સુધી ત્યાંની પૂર્ણાહુતિ કરવામાં આવશે. સમય તે દિવસે આપણો ઉજવણી આદિવાસીના એક તહેવાર છે, એની સાથે સાથે એક ધાર્મિક તહેવાર, ભાઈ બહેનનો એક પવિત્ર પ્રેમ, રક્ષાબંધનનો પણ તહેવાર છે, જેના કારણે સંખ્યામાં પણ આ ધામધૂમથી ઉજવવાના છે, એટલે બધા ભાઈ બહેનો પણ આવવાના છે. ત્યારે સમગ્ર ધાનપુર તાલુકો આવે અને આ કાર્યક્રમ એવી રીતે ઉજવે કે દર વર્ષ કરતાં પણ વિશેષ રીતે કે આદિવાસીઓ પોતાની સંસ્કૃતિ, પોતાની બોલી ભાષા, બધું જ સંસ્કૃતિ ઉજાગર કરી શકે એના માટે આહવાન કરી છે કે તાલુકાની અંદર કોઈ નાત જાત ભેદભાવ વગર, પાર્ટી પક્ષ વગર આદિવાસી સમાજના ભાઈઓ, બહેનો, વૃદ્ધ, બાળકો બધા જ ભાગ લે અને પોતાની આદિવાસીની સંસ્કૃતિ કે વર્ષોથી જે આ દેશનો મૂળ માલિક આદિવાસી છે એની સંસ્કૃતિ કેવી હતી, ભોલી ભાષા કેવી હતી એ જાણી શકે અને આવનારા ભવિષ્ય અંદર બાળકો, આવનારી પેઢી છે એ આદિવાસીનું જ્ઞાન મેળવી શકે. આદિવાસી કેવો હતો, સમાજમાં શું કરવાનું છે, ઘણી બધી સમાજમાં બધીઓ છે, આરોગ્ય, શિક્ષણથી માંડીને રોજગારથી માંડીને એના વિશે પણ જાગૃત થાય, પોતાના સમાજ માટે જાગૃત થાય, એ માટે આ રેલી ઉજવાય એના માટે અમે આ મિટિંગ કરી છે. અને ખાસ કરીને વ્યસન મુક્તિ સાથે રેલી ધામધૂમથી, કોઈ વાદ વિવાદ વગર, કોઈ અન્ય સમાજને કોઈ ખોટું ના લાગે, અન્ય સમાજની કોઈ ટીકા ટિપ્પણી ના થાય અને કોઈને નુકસાન ના થાય, કોઈ સમાજને નુકસાન ના થાય, એ રીતે અમે શિસ્તબદ્ધ રીતે આ રેલી ડુમકા કોટંબી ચોકડીથી પીપેરો ચોકડી પૂર્ણાહુતિ કરવાના છે. એના માટે અહીંયા સૌ મળ્યા છે. બાકીના વેપારી હોય, શિક્ષક મિત્રો હોય, કોઈ નોકરી કરતા હોય, કોઈ પણ આ સમાજમાં નોકરી, નાનો મોટો વેપાર ધંધા કે રોજગારમાં મજૂરીએ જેટલા યુવાનો પણ તે દિવસે આવીને આ ધામધૂમથી આ ઉજવણી કરવાના છે. રક્ષાબંધનનો તહેવાર છે, ભાઈ બહેનનો પવિત્ર તહેવાર છે, એ પણ ધામધૂમથી ઉજવવાના છે. આ એક સહી આ બેવડાતો કાર્યક્રમ છે એટલે બહુ સારી રીતે ઉજવાશે. એનું કારણ છે કે બંને ઉમંગો સાથે મળશે, ભાઈ બહેનનો તહેવાર અને આપણે આદિવાસી સમાજની એક આ રેલી, એ બંને સાથે મળે અને બંને તહેવારો સારી રીતે ઉજવાય, સોનામાં સુગંધ મળે એવી રીતે બંને તહેવારો સારી રીતે ઉજવાય એના માટે ભાઈ બહેનો થનગની રહ્યા છે અને બહુ શાંતિપૂર્ણ રીતે આ તહેવાર ઉજવવાનો છે.
સમાજના આગેવાનો આજે જે મુખ્ય લોકો એ મળ્યા છે, જે લોકો નથી આવ્યા એને પણ એવો સંદેશો આપીએ છીએ કે બધા આ કોઈ અલગ કોઈ કોઈનો કાર્યક્રમ નથી, આ સમાજનો કાર્યક્રમ છે. એટલે નથી આ એ લોકોને પણ સંદેશો આપીએ છીએ ગામે ગામ કે બધા સાથે મળીને આ તહેવાર આપણો ધામધૂમથી ઉજવાય. એ દરેક ગામે ગામ સરપંચ હોય, તાલુકા સભ્યો હોય, જિલ્લા સભ્યો હોય, સમાજના આગેવાનો હોય, નોકરિયાત હોય, વેપારી હોય, મજૂર હોય, બધા જ લોકો અહીંયા તે દિવસે આવવાના છે. જય આદિવાસી.